નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ પંચમહાલ ભીલ સમાજ લગ્ન બંધારણ મહીસાગરની વર્ષ 2023-24માં થયેલ અમલીકરણ સમીક્ષા બેઠક આદિવાસી સમાજ ભવન દાહોદ ખાતે મધ્યપ્રદેશના રાણા પુંજા ભીલ સંગઠનના આગેવાનોની ઉપસ્થિતિમાં મળી. મળતી માહિતી મુજબ તારીખ 22/6/2024 શનિવારે દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લાઓમાં વર્ષ 2023-24 દરમિયાન આદિવાસી સમાજમાં લગ્ન પ્રસંગે થતા ખોટા ખોટા ખર્ચાઓ તથા કુરિવાજો, 3D દહેજ, દારૂ, ડીજે દૂર કરવા સમાજ ચિંતકો દ્વારા ઝુંબેશ ઉપાડવામાં આવી હતી. તે કેટલાક અંશે સફળ થઈ કે તેની સમીક્ષા કરવા આદિવાસી સમાજ ભવન દાહોદ ખાતે બિરસા મુંડા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને સૌ આદિવાસી પરિવારના ચિંતકોની સમીક્ષા બેઠક યોજાઈ, જેમાં દાહોદ જિલ્લાના તમામ તાલુકાના આગેવાનો દ્વારા લગ્ન બંધારણ અમલીકરણ બાબતે માહિતી આપવામાં આવી. તે મુજબ મહદઅંશે સફળ થઈ એવા અહેવાલ પ્રાપ્ત થયા અને જે કંઈ ખામીઓ કે કચાશ રહેવા પામેલ છે તેની છણાવટ કરી આવતા વર્ષે માટે ફળિયા લઈ અને મધ્યપ્રદેશ તથા રાજસ્થાન સુધીના આદિવાસી વિસ્તાર કે જ્યાં દહેજ, દારૂ અને ડીજેનું ભયંકર હદે ઘૂસણખોર વધી ગયેલું છે તે દૂર કરી આદિવાસી સમાજને સુખી, સમૃદ્ધ, શિક્ષિત, નિરોગી અને સમાજ ઉપયોગી બનાવવા કટિબદ્ધ થવા હાકલ કરવામાં આવી અને સૌ સમાજ ચિંતકોને આદિવાસી સમાજના ઉત્થાન માટે તન, મન અને ધનથી સહયોગ આપવા પણ તૈયાર રહેવા અપીલ કરવામાં આવી. Deepsi Baraiya, I7 news Gujarati, Jhalod.